હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે મારા દિયરે ભાવનગરનું ફેમસ સેવ ઉસળ બનાવ્યું છે, તો 20 વ્યક્તિના માપથી સેવ ઉસળ તૈયાર કરશું. અડધો વાટકો અડદની દાળ, મગની દાળ અને ચણાની અડધો અડધો વાટકો દાળ લીધી છે અને 2 વાટકા મગની ફોતરા વગરની દાળ લીધી છે. 8 કલાક માટે પલળવા દેશું. આમલીની ચટણી બનાવવા માટે આમલી, ગોળ અને ખજૂર, વરિયાળી, મીઠું, ધાણા જીરું, લાલ મરચું, ગરમ મસાલો, પાણી એડ કરી અને બાફી લેશું. તો આમલી સરસ બફાઈ ગઈ છે. બ્લેન્ડર ફેરવી અને સૂપની ગણીએ ગાળી લેશું. હવે 10થી 12 આખા બાદિયા લઈ અને પાવડર તૈયાર કરી લેશું. એક પેનની અંદર તેલ ગરમ કરવા મૂકશું. હિંગ એડ કરી આદુ, મરચી, લસણ ત્રણે ક્રશ કરીને એક એક વાટકા લીધા છે. આદુ મરચી થોડા વધારશું, બાકીના મસાલા તેલમાં સાતળી લેશું. તો મીઠું, મરચું, ધાણા જીરું, હળદર એડ કરી અને ચટણી તૈયાર કરી લેશું. તો આ રીતનું સતળાઈ જાય એટલે પાણી એડ કરી થીક એવી ચટણી તૈયાર કરી લેશું. જે બાદિયાનો પાવડર તૈયાર કર્યો છે એ પણ થોડો એડ કરી દેશું. તો 2 કિલો બાફેલા બટેટા લીધા છે, એના ટુકડા કરી અને જે આદુ મરચાંની ચટણી તૈયાર કરી છે એડ કરી અને બટેટા સાથે મિક્સ કરી લેશું. તો ચટપટા બટેટાના ટુકડા પણ તૈયાર છે. હવે લીલા ધાણા ફુદીનાની ગ્રીન ચટણી તૈયાર કરશું. તો બંને સરખા પ્રમાણમાં લઈ ધોઈ મરચી, મીઠું અને લીંબુ પાણી એડ કરી અને ગ્રીન ચટણી તૈયાર કરી લેશું. તો ત્યાં સુધીમાં આપણી દાળ પણ સરસ પલળી ગઈ. હવે આમાંથી પાણી કાઢી કુકરમાં લઈ લેશું. તો મીઠું અને પાણી એડ કરી અને ઢાંકણ બંધ કરી 2 સીટી બોલાવી લેશું. તો દાળ સરસ બફાઈ ગઈ છે. હવે બ્લેન્ડર ફેરવી લેશું. એક મોટા તપેલામાં તેલ ગરમ કરવા મૂકશું. ખડા મસાલા અને તમાલપત્ર એડ કરશું. આદુ મરચી જે વધારે ત્યાં એડ કરશું. થોડી હિંગ એડ કરશું. બાફેલી દાળ એડ કરીએ. મીઠું, લીંબુ અને જે બાદિયાનો ક્રશ કરીને પાવડર તૈયાર કર્યો છે એ પણ એડ કરી દઈશું અને અડધો કલાક આ દાળને આપણે ઉકળવા દઈશું. અડધો કલાક થઈ જાય એટલે ડીશ તૈયાર કરી લઈએ. તો એક બ્રેડના આ રીતે ટુકડા કરી લેવાના અને દાળ એડ કરશું. બટેટાના ટુકડા પણ એડ કરી દઈએ. ત્રણેય ચટણીઓ એડ કરવાની, જેવું તમે ખાતા હોય એ રીતે ત્રણેય ચટણી એડ કરવાની. સેવ, કાંદા, લીલા ધાણા. તો ભાવનગરનું ફેમસ સેવ ઉસળ બનીને તૈયાર છે. તમે પણ બનાવો, એન્જોય.